પ્રોબેશન ઓફિસરના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. 16/7થી 31/7 સુધી ફોર્મ ભરાવાના છે. કોણ ફોર્મ ભરી શકે? તો અગાઉ આપણે ચર્ચા થઈ હતી કે ભાઈ, તમારું સ્નાતક કક્ષાએ મુખ્ય વિષય સમાજ સેવા, સમાજશાસ્ત્ર અથવા મનોવિજ્ઞાન હોય તો ફોર્મ ભરી શકાય છે. એમએસડબલ્યુવાળા ઘણા બધાને એવું છે કે સાહેબ, અમે ફોર્મ ભરી શકીએ? જો તમે આગળ બીએસડબલ્યુ કર્યું છે અને પછી એમએસડબલ્યુ કર્યું હોય તો ફોર્મ ભરી શકાય. જો તમારો સ્નાતક કક્ષાએ વિષય સમાજ સેવા, મનોવિજ્ઞાન અથવા સમાજશાસ્ત્ર છે તો તમે ફોર્મ ભરી શકો છો. બાકી પ્રોબેશન ઓફિસર છે એ કામગીરી શું હોય છે, બહુ બધા મિત્રોનો આ પ્રશ્ન છે, તો એના માટે આપણે એક સ્પેશિયલ સેશન જ્ઞાન લાઈવની યુટ્યુબ ચેનલ પર લઈને આવવાના છીએ. તમને ટૂંકમાં જણાવું તો પ્રોબેશન ઓફિસરે બાળ કલ્યાણ, દિવ્યાંગ કલ્યાણ, વૃદ્ધ કલ્યાણ, નારી કલ્યાણની કામગીરી કરવાની હોય છે. ખાસ જે અપરાધીઓ છે, તો એ અપરાધીઓ પ્રોબેશન પર છૂટે છે એ સમયગાળા દરમિયાન એને કાઉન્સલિંગ કરવું, એને પાછો સમાજમાં પાછો લાવવો, એક સારો નાગરિક બનાવવો અને જેલના જે કેદીઓ છે એમને પણ રોજગારી મળે એવા પ્રયત્નો કરવાના હોય છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.